આજે સાંજના સમયે ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ ઉપર જોગર્સ પાર્ક જે એરિયામાં વાહનોની ઓવરટેકિંગના મુદ્દે એક ફાયરિંગનો બનાવ બનેલ છે. જે ગાડી, જે સ્વિફ્ટ ગાડી જે છે GJ 17 008, તેની શોધખોળ કરવામાં આવે છે અને આ હાલમાં આ જે ફાયરિંગ જે છે એરગન કે બીજા શસ્ત્રથી કરવામાં આવેલું છે, એની બી તપાસ કરી તેમજ આ ગાડીના ઓનરને બોલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે. એ જ હાલમાં તો એક રાઉન્ડની છે, પણ એના કોઈ કેસીસ બી મળેલા નથી, એટલે પોલીસ જે છે એ એરિયાનું સર્ચ કરી એના કેસીસ ગોતવાનું અને કયા હથિયારથી, એરગનથી છે કે કોઈ કટ્ટાથી છે કે કઈ રીતનું, એની તપાસ પોલીસમાં. ગાડી નંબર જે છે GJ 17 W અને સ્વિફ્ટ ગાડી જે છે તે પ્રકાશમાં આવેલી છે. Thank you.